ઇન્ડિયન આર્મીમાં વહી મર્યાદા પૂર્ણ થતા સૈનિકોનું છોટાઉદેપુર રેલવે સ્ટેશન ખાતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. છોટાઉદેપુર તાલુકાના વાગલવાડા ગામના રાઠવા રમલિયાભાઈ ગોહાયડાભાઈ ઇન્ડિયન આર્મીમાં 17 વર્ષ પૂર્ણ કરી વતન પરત ફર્યા. રાઠવા રમલિયાભાઈનું સ્વાગત કરવા માટે તેમના પરિવારજનો, પૂર્વ શિક્ષક, સૈનિકો તેમજ તાલુકાના સમાજના આગેવાનો તેમજ વિદ્યાર્થીઓ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેઓનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. સૈનિકો અને વિદ્યાર્થીઓ દ્વારા તેમને બાબા સાહેબ આંબેડકર, ભગવાન બિરસા મુંડા અને આદિવાસી સમાજનું પ્રતીક સન્માન તીરકામઠું અર્પણ કરવામાં આવ્યું હતું. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.
બાયડાભાઈ, ગામ વાગલવાડા. હું આર્મીમાં 3/11/2007માં ભરતી થયેલો અને 30/11/2024માં હું દેશના અનેક રાજ્યોમાં નોકરી પૂરી કરીને હવે મારા વતન આવ્યો છું. તે બદલ અમારા ગામના વડીલો તેમજ જય જવાન સ્વયં ફાઉન્ડેશનના છોકરાઓ અને જે અમે ટ્રેનિંગ આપતા હતા એ છોકરાઓ અને જે બહારના સગા સંબંધી આવેલા છે એ સૌને હું મારા તરફથી મારી આ રેલીમાં પધારવા બદલ હું બહુને ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ રાઠવા રમલિયાભાઈ ગોહેડાભાઈ, ગામ વાગલવાડા.